AMDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશનનું આગામી વર્ષ 2025-26નું બજેટ શાસક ભાજપ પક્ષ દ્વારા 15,502 કરોડનું મૂકવામાં આવ્યું છે. વિપક્ષ કોંગ્રેસ દ્વારા 15,502 કરોડના બજેટમાં 523 કરોડના વિકાસ કાર્યોના સુધારા સાથેનું બજેટ રજૂ કર્યું છે. વર્ષ 2025માં AMDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશનના 75 વર્ષ પૂર્ણ થાય છે ત્યારે ડાયમંડ જ્યુબિલી વર્ષ તરીકે ઉજવવામાં આવે તેના ભાગરૂપે પ્રોપર્ટી ટેક્સમાં 30% રિબેટ આપવા માટે તેમજ કાંકરિયા લેકફ્રન્ટના તમામ મનોરંજન સ્થળો, સાબરમતી અટલ ફૂટ ઓવરબ્રિજ અને આગામી વર્ષે યોજાનાર ફ્લાવર શોમાં નાગરિકોને મફત પ્રવેશ આપવામાં આવે એવા સૂચન સાથે બજેટ રજૂ કર્યું છે. વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણે આગામી નાણાકીય વર્ષ 2025-26 માટે કોંગ્રેસ પક્ષ તરફથી સુધારા બજેટ રજૂ કરતા જણાવ્યું હતું કે AMDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના સત્તાધીશો કોર્પોરેશનના 75 વર્ષ પૂર્ણ થાય છે જેને ભૂલી ગયું છે. ડાયમંડ જ્યુબિલી વર્ષ હોવા છતાં પણ ભાજપ દ્વારા નાગરિકોને કાંઈ ખાસ લાભ આપવાની જાહેરાત કરાઈ નથી. સુધારા બજેટમાં ખાસ કરીને ચાલુ વર્ષે ડાયમંડ જ્યુબિલી વર્ષ હોવાથી પ્રોપર્ટી ટેક્સમાં 30% રાહત આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તમામ ઝોનમાં અદ્યતન સ્પોર્ટ કોમ્પ્લેક્સ, દરેક વિસ્તારમાં storm water drainage line, riverfront પર હાઈટેક સ્કૂલ અને લાઇબ્રેરી બનાવવાની રજૂઆત કરાઈ છે. બજેટમાં ધાર્મિક સ્થાનોના વિકાસ માટે પણ 5 કરોડની ફાળવણી કરવામાં આવી છે. શહેરમાં તમામ જર્જરિત આવાસોને તોડીને ફરીથી ડેવલપમેન્ટ કરવા પાછળ 200 કરોડની ફાળવણી કરાઈ છે. સાબરમતી રિવરફ્રન્ટને વાસણાથી શાસ્ત્ર બીચ સુધી બનાવવા માટેની રજૂઆત કરાઈ છે. શહેરના પૂર્વ વિસ્તારમાં અદ્યતન મલ્ટી સ્પેશિયાલિટી જનરલ હોસ્પિટલ બનાવવા અને woman and child care hospital બનાવવાની રજૂઆત કરવામાં આવી છે. AMDAVAD Municipal Transport Service Board, MJ library અને વીએસ હોસ્પિટલ સહિતના કુલ 801 કરોડના સુધારા સાથે 16,312 કરોડનું બજેટ મૂકવામાં આવ્યું છે. ભાજપ દ્વારા આ સુધારાને સ્વીકારી અને પ્રજાના જનહિતમાં કાર્ય કરવામાં આવે તેવી માંગ કરી છે.
અમારી વચ્ચે ઉપસ્થિત AMDAVAD શહેરના કોંગ્રેસ પાર્ટીના બધા કોર્પોરેટરશ્રીઓ તથા મીડિયાના મારા બધા મિત્રો, સાથીઓ, ભારતીય જનતા પાર્ટી દ્વારા સુધારા સાથેના 15,502 કરોડના બજેટ રજૂ કરવામાં આવ્યું. તેમાં કોંગ્રેસ પક્ષ તરફથી સુધારા મૂકવા તમારી સમક્ષ અમે લોકો ઉપસ્થિત થયા છે. હું સમજુ છું કે આ વર્ષ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું તે તેઓનો અંતિમ બજેટ હશે. પાછલા 20 વર્ષથી શાસન કરી રહેલ ભારતીય જનતા પાર્ટીના અંતિમ 5 વર્ષ સૌથી ભ્રષ્ટાચારી અને પ્રજા માટે સૌથી કપરા રહ્યા હતા. તારીખ 1/7/1950ના રોજ AMDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશનની રચના કરવામાં આવી.
AMDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશનને 2025માં 75મો વર્ષ થવાનું છે, એટલે કે આ વર્ષ AMDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશનનો ડાયમંડ જુબલી બજેટ રજૂ થયું જોઈતું હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રજાને કોઈ લાભ આપવામાં આવ્યો નથી. જ્યારે કે જનતાના ટેક્સના પૈસા બજેટ બનાવવામાં આવે છે, પરંતુ તેમનો હિસાબ નથી મળતો. નવાઈની વાત તો એ છે કે પાછલા વર્ષના ઓડિટમાં 7000થી વધુ વાંધાઓ નિકાલ કરવામાં આવ્યું નથી અને ફરીથી નવે બજેટ મૂકવામાં આવ્યું છે. પ્રાથમિક સુવિધાની વાત કરું તો પાછલા વર્ષ રોડ પાછળ 2130 કરોડ અને 5 વર્ષમાં 5870 કરોડના રોડ બનાવવાના દાવા કરવામાં આવ્યા, પરંતુ બધાને ખબર છે કે શહેરમાં 1 ઇંચ વરસાદમાં આખા AMDAVADમાં ખાડાના સામ્રાજ્ય જોવા મળ્યા છે. વોર્ડ દીઠ 2 વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાના વાયદા કરવામાં આવ્યા હતા, જે 48 વોર્ડમાં 96 રોડ બનાવવાના હતા, પરંતુ 50 જ રોડ બનાવ્યા, 50 પણ રોડ બનાવ્યા નથી. જે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવ્યા છે એ લેવલિંગના કારણે જનતા માટે માથાનો દુખાવો બની ગયો છે. સ્ટોમ વોટર લાઇનની વાત કરું તો AMDAVAD શહેરમાં 3400 કિલોમીટરનો રોડ નેટવર્ક છે, પરંતુ ખૂબ જ દુઃખની વાત છે કે 20 વર્ષના શાસનમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ફક્ત 950 જ કિલોમીટર સ્ટોમ વોટર લાઇન નાખવામાં આવી છે. એટલે કે શહેરમાં 60% વિસ્તારમાં સ્ટોમ વોટર લાઇન નાખી શક્યા નથી, જેના કારણે AMDAVAD શહેરમાં દર ચોમાસામાં જળ બંબાકાર થઈ જાય છે. ડ્રેનેજની વાત કરું તો વર્ષ 2024-25ના વર્ષમાં 1235 કરોડના ડ્રેનેજના કામ કરવામાં આવ્યા હતા અને દાવા કરવામાં આવ્યા હતા. તેમ છતાં ફક્ત પાછલા 4 મહિનામાં ડ્રેનેજની 2 લાખથી વધુ ફરિયાદો AMDAVAD શહેરની જનતા દ્વારા કરવામાં આવી છે.